કાંજુબેન પહોંચી ગયા ઘરે. દાદીને સોટી ગયા. ગયા તા અમે કથામાં. કથા ને કથા, સત્યનારાયણની કથા ને આ પ્રસાદ કેળા ને શીરો. હું તો મારી ખાઈ ગયો આખી. આમાં દઈ દે એને, પકડીને દઈ દે એને મોઢામાં. નથી ખાધું? બસ, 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 બસ. તક્ષુ, તક. માર ધક્કો માર કાનુ. ફટાફટ ફટાફટ દોડાય, દોડ દોડ ફટાફટ.
Oi, Vasoya'S Family.
Hello friends, good morning. વાગી ગયા છે સવારના 7 ને અમારા તક્ષુભાઈ ને કાંજુબેન આવે છે અત્યારે બેક ટુ પવેલિયન ગોવા. તો જાય છે એને તેડવા. ચલો તો હવે અડધી કલાકમાં હમણાં પહોંચી જશે, આપણે ત્યાં પહોંચી જશે. ચાલો તો લઈ આવીને મળી પછી તેડી આવી કાંજુબેન ને તક્ષુભાઈને. પહોંચી ગયા છીએ સ્ટેશને. સવાર સવારમાં તો સાવ શાંત વાતાવરણ છે, જાજા માણસો છે નહીં. હમણાં ટ્રેન આવશે એટલે પબ્લિક બધું ઉતરી જાય. અમારા તક્ષુભાઈ ને કાંજુબેન પહોંચી ગયા છે ગોવા બેક ટુ પવેલિયન. તક્ષુભાઈ, તક્ષુ, જો જો. સારું, ચાલો તો ઘરે પહોંચી જાય પછી મળી પાછા. બરોબર કાંજુબેન? એ અમારા કાંજુબેન પહોંચી ગયા ઘરે. દાદીને સોટી ગયા છે જો.
એ તો કોણ? હે? મને દીકરો કંઈક લઈ હોય મારા હાટુ. જેઠાણી લઈ લે.
આ વગર વગર જેઠે જેઠાણી આવી ગઈ. બતાય બાબુ, બતાય મારા. હે?
કાનુ
કાનુ અંકલ બોલાવે, અંકલ બોલાવે જો.
ગયો તો, આમ ગયો તો, બાબા ગયો તો.
ક્યાં ગયો તો ઉંદેડો?
મને જોઈને સીધો ચોટી ગયો ન્યા.
હે દીકરી?
જલ્દી તેડ, જલ્દી તેડ.
ક્યાં ગયો તો? હે કાના? ક્યાં ગયો તો મારો દીકરો?
હા, તક્ષુભાઈ.
ક્યાં ગયો તો? કે તો ખરો, ક્યાં ગયો તો એમ? આ કાનું કંઈક મારા હાટુ લઈ આવી જો. જેઠાણી લઈ આવી છે.
ઈ કે કોકના કારખાને છે, કે દાદી હાટુ જેઠાણી છે.
વગર જેઠે જેઠાણી આવી ગઈ તારે.
પણ ઊભો તો રે તું, ઊભો તો રે. આ તારી છે. અરે વાહ.
આ જેઠાણી, આ તો નેન પોલીસ છે હવે. હે તક્ષુ, નાક બતાવ. તકુ, નાક ક્યાંય તારો? કાનુ પાસે પિંક કલર હે, કાનુ બતાવ તો. આવું ખાય છે તું નાગ ઉગરી. અરે અરે અરે. હા હા, અહીંયા લાવ ખોલી દઉં, લાવ ખોલી દઉં.
મને ખોલી દે.
તારે ખાવું જ છે? ચાલો તો વાગી ગયા છે બપોરના 12:30 ને મારા તક્ષુભાઈ થઈ ગયા છે નાઈ ધોઈને રેડી. હાય કરી દે તો હાય. તો અહીંયા બને છે ગુંદાનું અથાણ, અથાણું નહીં, સંભારો. ગુંદા આવ્યા છે સીખલીથી અને અહીંયા કંઈક ગરમ ગરમ થાય છે, હવે ખબર નહીં, ધુવાણા બુવાણા નીકળે. અને આ નવી હેરસ્ટાઈલ બનાવી છે.
આ ગીત દે કાન.
કેવી બનાવી કોણ જાણે. અને અમારા કાંજુબેન કેરી ખાય છે. હું ખાસ કનું?
ગોટલો.
ગોઠલો, ગોઠલો ન ખવાય એલી. આ ગઠિયા, ગઠિયા, ગુંદાના ગઠિયા. મારા કાંજુબેન ઠળિયા ન બોલે, ગઠિયા બોલે. આ ગુંદા પડી ગયા છે આમાં.
આમાં જબરામ ભરી દે, જબરું બંધ.
ઓય કનુ, ઈ બોલ કોનો હે?
તક્ષુનો.
તો તું શું કામ રમસ? તક્ષુ તારો હે ને? હે? એ બોલ કોનો હોય? તક્ષુનો? હે? કોનો બોલ છે? તક્ષુડાનો. સારું, ચાલો તો જમી લઈ થોડીક વાર પછી. ચાલો તો વાગી ગયા છે 5:30.
એમ જ લઈ.
ગયા તા અમે કથામાં. કથા ને?
કથા, કથા.
કથા, સત્યનારાયણની કથા ને આ પ્રસાદ કેળા ને શીરો. હું તો મારી ખાઈ ગયો આખી.
લીધી જ નહીં.
અરે ખાધી. આ મેં આટલો શીરો વધ્યો, એક કેળું ન ખાધું.
લઈ જા, લઈ જા.
કેળું મારું હતું ને ભગવતી બેનને દીધું.
અમારા તક્ષુભાઈ ને કાંજુબેન રમવા માંડ્યા છે ઉઠી ઉઠીને.
મેં કાનું કેળું ખાધું કે ન ખાધું?
કાનો પ્રસાદી નથી લીધી.
એ ખાઈ ગઈ.
કાનુ એ થમ્સઅપ લીધી, ઈ મને દઈ દીધી. પછી મેં મારી પીધી ને એની પીધી.
એટલે કેળું નહીં.
હા, કાનુ?
ખાધું, સમજી? થમ્સઅપ જાજી થઈ ગઈ.
તારે મમ ખાવું તકુ?
મારે થમ્સઅપ પીવું.
મમ ખાવું છે?
હોય મમ્મી ખાવા.
કેળું ખાવું તારે? કેળું?
ખવડાવી દે, લઈ.
અમે આવો, હું જાઉં. હા દાદા, પાપા.
દાદા નથી.
પાપા, હું જાઉં.
તકુ.
હા, મૂકી.
કેળું ખાય પપ્પા?
અમારા કાંજુબેન ચાલ્યા ગયા ને ફ્રેન્ડની ઘરે રમવા. પુની બોલાવે.
आज नहीं, क्या करना था?
पार्लर का बोलना था कल कल
पूछती हूँ उसको।
મમ મમ મમ.
शाम में चलेगा।
शाम को क्या
તો કહું, મમ ખાઈ જા તારું. બોલે, આવ આવ કે.
માં તક્ષુની ફ્રેન્ડ આવી ગઈ.
ચામ કરે એટલે આવે. આમ તો આ ભૂખું મર્યું છે.
નાઈસ કરો, નાઈસ નાઈસ કરાય, નાઈસ.
આમ જો તો. ઊભી રે, ઊભી રે.
એને ઓલું મમ આપ, તા સાબુદાણા આપે ને. તા સાબુદાણા ક્યાં? હા, ઈ આપો એને, મમ આપો. નીચે બેસીને અપાય હાથમાં. હાવ નીચે બેસી ગયા.
તે કીધું નીચે બેસીને ખાઈ તો શું કરું?
મમ ખવડાવ, ખવડાવ.
ખા ખા કે ખા.
હાલે હાલે કે.
કે ખાય છે, શીરો બીરો ખાઈ રહ્યો છે.
નો ખાધું તકું એને જો. કેમ નો ખાધું? મોઢામાં દઈ દે એને, પકડીને દઈ દે એને મોઢામાં. નથી ખાધું? શું કે છે?
કે ખા, કે ખા ખા.
ખા ખા કે.
આમ ખા ખા.
ઊભો થઈને દઈ આવજા, ઊભો થઈને દઈ આવે ને મોઢામાં. એને કે ખા ખા.
ખા ખા મમ ખા કે. ખા ને કે, ખા ને કે. એ હાલ.
આલે. બસ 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 બસ. ખા એને કે ખા, નકર ઉપાડી લઉં કે. ખા નકર ઉપાડી લઉં છું એમ કેવાય.
ખા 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 જલ્દી. ઉપર ઉપર.
ત્યાંથી ન ઉપાડાય તકુ.
અહીંથી પકડે, અહીંથી પકડ, જો અહીંથી પકડ.
અહીંથી પકડ, અહીંથી, અહીંથી. એમ
મૂકી દે, મૂકી દે.
નખ ન ભરાવે.
એ
ચાલો તો આજે છે હનુમાન જયંતિ ને આપણે અહીંયા ગુંદી, ગાંઠિયા, ચણાનું શાક થઈ ગયું છે રેડી. ચાલો તો જમી લઈ.
કીધું કે અહીંયા પડ્યો છે, પણ નહીં.
તક્ષુ, તક, ક્યાં બેઠો? આવકી આવકી આવકી. એ રીંગણું રડી ગયું.
જમી કરીને આવી ગયા છીએ આપણે ફન ફેરમાં ને અમારા કાંજુબેન બેસી ગયા છે રાઇડ્સમાં.
માર ધક્કો માર કાનો, માર.
बाबू आ जाओ, आप एंट्री लास्ट में होगा।
ફટાફટ ફટાફટ દોડાય, દોડ દોડ ફટાફટ. ઊભો રે, જોશથી છે, ઊભો ઊભો રે, ઊભા ઊભા ઠેકડો મરાય જોશથી.